થોડા દિવસ પહેલા જ ચંદનજી અને ભરતજી મારા ઘરે આવેલા. એમને કંઈક રાજકીય બાબતમાં ગાંધીનગરમાં આવેલા, પણ એમને થયું કે ચલો ભાઈ, આપણા સમાજનો એક દીકરો છે વિક્રમ ઠાકોર, અત્યારે ટાઈમ છે તો આપણે એમને મળીએ. સ્પેશિયલ મારા ઘરે આવેલા, મેં એમનું સ્વાગત કર્યું ને આપણા સમાજને રીતિ રિવાજથી એમ એમનું સ્વાગત કર્યું હતું મેં. અને મને એ એ વખત કીધું કે એક સરસ મજાનું સમૂહ લગ્ન અમે કરવા જઈ રહ્યા છીએ, તો મને કીધું તમે આવશો? હું કહું જો ભાઈ, સમાજની વાત હોય, હું તમને કહું, મારી એવી પરિસ્થિતિ અત્યારે છે, મારી ધર્મપત્ની અત્યારે હોસ્પિટલમાં છે, છતાં પણ હું એટલા માટે જ આવ્યો કે સમાજ મારો, મારા સમાજ માટે હું આવ્યો છું. કોઈ પ્રોગ્રામ હોય ને મારો, લાખો રૂપિયાનો પ્રોગ્રામ હોય ને, તોય મેં કેન્સલ કરી દીધો હોત મારી ધર્મપત્ની માટે, હું એની જોડે રહ્યો હોત. પણ એમને છોડીને અહીંયા આવ્યો છું, કેમ કે મારા સમાજ માટે આવ્યો છું. અને તમારા તમારા બધાનો એટલો પ્રેમ છે, તમારા આશીર્વાદ છે કે અત્યારે મારી પત્નીની હાલત બહુ સારી છે અને તમારા આશીર્વાદના લીધે જ. અને બીજી એક વાત કહેવી છે મારે, ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ, કેટલી પેટા જાતની આવે છે આમાં. ઝાલા આવે છે, મકવાણા આવે છે, ચાવડા આવે છે, વાઘેલા આવે છે. હું ઝાલા મકવાણા છું. મેં જિંદગીમાં મારી જાતે એમને કીધું કે ભાઈ હું દરબાર છું, આમ છું તેમ છું, હું શું ફક્ત ક્ષત્રિય છું. અને મારા ક્ષત્રિય સમાજનું ક્યાંય પણ અપમાન થાય કોઈ પણ સમાજની રીતે તો હું સહન નહીં કરી લેતો. ને એ જ વસ્તુ આપણે બધાને વિચારવાની છે. આપણે ક્ષત્રિય છીએ, આપણી પેટા જ્ઞાતની અલગ અલગ છે બધી, ઝાલા, મકવાણા, ચાવડા, વાઘેલા, પણ આપણે ક્ષત્રિય બધા એક જ છીએ. જો ખબર નહીં આ કોણે વાડા પાડ્યા છે મને ખબર નહીં, પણ એ વાડા ના પડવા જોઈએ ને ક્ષત્રિય સમાજ હંમેશા એક રહેવો જોઈએ. એ કોઈ પણ જ્ઞાતિનો હોય.
હેલો, એટલે આમાં મારા કોઈ રાજ કઈ વાત નહીં હો ભાઈ, હું તમને કહું. જો મને તો ભાજપ વાળા બોલાવો તો એ જઉં છું, કોંગ્રેસ વાળા બોલાવો તો એ જઉં છું, આપ વાળા બોલાવો તો એ જઉં, પણ ક્યાં જઉં ખબર છે? જ્યાં મારો સમાજ હોય એ તમને બધાને ખબર જ છે. ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ, રજપૂત સમાજ, આપણે બધા એક જ છીએ. આ તો વાડા પાડ્યા છે, બીજા લોકોએ પાડ્યા છે, પણ એ ના થવું જોઈએ ને. આગળના સમયમાં આપણે બધા એક થઈ રહેવું જોઈએ. તમે એક વિચાર કરો, પાટીદાર સમાજ કડવા હતા, લેવા હતા, પણ જ્યારે વાત થઈ પાટીદાર સમાજની તો એક થઈ ગયો સમાજ એ રહ્યો. થઈ ગયો કે ના થઈ ગયો ભાઈ? તો આપણે કેમ ના થઈ એમ કહું છું. આપણે પણ એક થવાની જરૂર છે. અત્યારે તમે જુઓ, આપણો સમાજ અલગ અલગ જ્ઞાતિઓમાં વેચાયેલો છે, એટલે આપણે આપણા બધા એક નહીં થતા. બીજા તમે સમાજ જુઓ, એ સમાજના બધા લોકો આગળ કેમ છે? એ બધા એક થઈ રહ્યા છે ને આપણે એક થઈ નહીં રહેતા. આપણે પેલો કે પેલી જાતિનો છે, પેલો કે પેલી જાતિનો, પેલો કે મકવાણા, પેલો કે ઝાલા છે, પેલો કે ચાવડા છે, પેલો કે વાઘેલા છે, પેલો આમ છે તેમ છે, પેલો સોલંકી છે. આપણે બધા એક જ છીએ, પણ આપણને જુદા પાડ્યા છે ભાઈ. તમે વિચાર કરો, અત્યારે આટલો આટલો બધો સમાજ આપણો ભેગો થયેલો છે, કેમ થયેલો છે? એકતા અને ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ એટલે ભેગો થયેલો છે ને. અહીંયા ઘણા બધા જ્ઞાતિના છીએ. હું ઝાલા છું, ભરતભાઈ ઝાલા છે, ચંદનભાઈ વાઘેલા છે, પણ છીએ તો એક જ ને. આપણે આપણે ક્ષત્રિય છીએ, ઠાકોર છીએ. એ વસ્તુ યાદ રાખીને ચાલીશું ને આપણે, તો આપણો સમાજ એક સમયે કે છે બધા મુખ્યમંત્રી હોય કે પીએમ હોય કે બધું થશે, થશે, એક એક ટાઈમે થશે. પણ આ જુદાગરા પાડશો તો નહીં થાય. શૂટિંગ કરો કશો વાંધો નહીં, ફોટા પડો કશો વાંધો નહીં, મને કોઈ ફરક પડવાનો નહીં. પણ એક હકીકત વસ્તુ છે, ગુજરાતમાં હું માનું ત્યાં સુધી સૌથી વધારે વસ્તી હોય તો આપણા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજની છે.
હા, પણ મોદી સાહેબ પ્રધાનમંત્રી કેમ છે? ના, એનું કામ બતાવે છે એટલા માટે છે. ના, આપણે એવું કામ કરતા નહીં એટલા માટે નહીં પડી રહ્યા છીએ. આપણે આપણે એક થવાની જરૂર છે. આપણા સમાજમાં શિક્ષણ નહીં, આપણા સમાજમાં શિક્ષણની જરૂર છે, સમજણની જરૂર છે, એકતાની જરૂર છે. આ બધું હશે. એક સમય એવો હતો કે આખું ભારત ક્ષત્રિયોનું હતું. આપણને બધાને ખબર છે આપણા આપણા ભગવાન કોણ હતા. શ્રી રામ જુઓ, શ્રી કૃષ્ણ જુઓ, એ બધા આપણા ક્ષત્રિય સમાજના જ હતા. પણ આપણે ખબર નહીં કોણે ચો ભળાય, શું કર્યું ખબર નહીં, પણ આપણે બધા અલગ અલગ થઈ ગયા. હવે એક થવાની જરૂર છે ને એક થશો તો જ આપણે આગળ વધીશું. રોજ ગાઉ ગાઉં છું તો ખરો હું, બરાબર, ઘણા બધા બે વફાના સોંગ ગાઉં છું હું આ જુવાનીઓને ખુશ કરવા માટે. સમાજના લગતા સોંગ પણ ગાઉં છું હું, દીકરી માટે સોંગ ગાઉં છું, દીકરા માટે સોંગ ગાઉં છું. એ વસ્તુઓ બરાબર છે, બધી વસ્તુ બરાબર છે, એ એક આપણા એન્જોયમેન્ટ માટેની વસ્તુ છે. પણ આ અત્યારે એટલા માટે હું કહું છું કે આપણે બધા એક થવું જોઈએ. બસ આપણે એક થઈશું તો જ આપણે આગળ વધીશું. હું તો ઘણા સમયથી ભરતભાઈને ખબર, ચંદ્રભાઈને બી ખબર છે, કોઈ બી સ્ટેજ હોય, આપણા સમાજનું હોય, કોઈ પ્રોગ્રામ હોય, તો પહેલાં હું મારા સમાજની વાત કરું છું. હું અત્યારે જે કંઈ પણ છું, પેલો મારો સમાજ છે. એકવાર પિયોની મળવા આવજે બે હજાર છમાં પિક્ચર આવેલી. એ વખત આ બધા નાના છોકરાઓને ખબર નહીં હોય, પણ મારી ઉંમરના બધાને ખબર હશે, મારી ઉંમરના મોટા હશે એમને બધાને ખબર હશે. એ વખતે ઠાકોર સમાજના લોકો ધિક્કારતા હતા. મારી પિક્ચર આવી એકવાર પિયોને મળવા આવજે, એ પિક્ચર પછી બધાને કહેવું પડ્યું કે ના, ઠાકોર તો ઠાકોર છે ભાઈ.
નરેશભાઈ કનોડિયા પછી તમને બધાને જ ખબર છે કે વિક્રમ ઠાકોર સુપરસ્ટાર, તમે બધા એને કહો છો, પણ એક સામાન્ય ઘરનો માણસ છું. મારા પપ્પા પટ્ટાવાળા હતા અને જેમ તમે છો એવી રીતે હું હતો. પણ મહેનત, સાચી લગની અને નિસ્વાર્થ અને કોઈ પણ લોભ વગર તમે કામ કરશો ને તો તમે પણ આગળ આવશો. આગળ આવવા માટે સાથ સહકારની બધાને જરૂર હોય, પણ પોતે નિસ્વાર્થ રહો, પોતે સાચા રહેશો ને તો તમે પણ આગળ આવશો, જેમ કે હું આવ્યો છું. મને તમે સપોર્ટ કર્યો છે એટલા માટે કર્યો. મને ખબર છે, મને ભરતભાઈ કે, ચંદનભાઈ કે અને ઘણા બધા નેતાઓ સ્ટેજ ઉપર પણ કે, ભાજપના નેતા હોય, કોંગ્રેસના નેતા હોય તો માઇક ઉપર પણ કે કે વિક્રમ ઠાકોર એવો એક તારલો છે કે એને જોઈને અમે શીખીએ છીએ કે અમારા સમાજના જોડે કેવી રીતે રહેવું. તો એ જ વસ્તુ હું તમને કહું છું, ગમે તેટલા તમે આગળ વધો પણ તમારા પગ જમીન ઉપર રહેવા જોઈએ. તમે જીવનમાં તમારામાં અભિમાન આવી ગયું ને કે હું આમ થઈ ગયો, હું આ ભરતભાઈની જ વાત કરું. અમે બધા જોડે કામ કરતા હતા, કાર્યક્રમોમાં જોડે હતા, ઠાકોર સેના એક બનાવી હતી, એમાં અમે બધા જોડે જ હતા. એમણે કદી વિચાર્યું પણ નહીં હોય કે હું ધારાસભ્ય બનીશ. એમણે બનાયા, એ બન્યા નહીં, સમાજે બનાયા એમને. પણ એનું કારણ શું? એ તમારો પ્રેમ અને એમની એક સરળતા, એમનો તમારો પર વિશ્વાસ, તમારો એમના પર વિશ્વાસ. અત્યારે મને કહે કે અત્યારે બી મને ખબર નહીં પડતી કે હું ખરેખર ધારાસભ્ય છું. મને એમ કહે કે અત્યારે હું સામાન્ય વ્યક્તિ છું. ચંદનભાઈ હું બહુ ઓછો મળ્યું છું એમને, પણ ભરતભાઈ મને કીધું ને એમને ઘણા બધા મને એમના પ્રસંગો મને કીધા, સમાજના માટે હંમેશા આગળ રહ્યા છે ચંદનભાઈ. તો હંમેશા એવા લોકોનો સાથ આપો તમે કે ખરેખર સમાજ માટે કામ કરે છે, પોતાના માટે કામ કરતા હોય એવા લોકોને તમે જિંદગીમાં સાથ ના આપતા. મારે કોઈનું નામ નહીં દેવું, એ તો તમને ખબર જ હશે. પોતાના માટે ઘણા બધા પક્ષો બી બદલી કાઢે છે, જોયું હશે તમે. આપણે.
આજના જવાનીઓને ખબર નહીં હોય, પણ આપણા ગઈડીઓના જે આ લગ્ન ગીતો હતા ને બહુ સુપરહિટ હતા. અત્યારના લગ્ન ગીતો કે અત્યારના ગીતો કરતા પણ જોરદાર હતા. ને એ જ લગ્ન ગીતો પરથી અત્યારે આજના સિંગરો લવ સોંગ બનાવે છે. આ બધા આપણા પોતાના ગીતો, એના ઉપરથી અત્યારે બધા સિંગરો કહે કે ભાઈ અમારું ગીત છે, અમે આ ગીતથી સુપરસ્ટાર થયા. પણ ના ભાઈ, એ આપણા સમાજના જ ગીતો હતા. જેમ કે સીજડી તલાવડી હોય, ચોદલીઓ હોય, આ બધા આપણા સમાજના ગીતો હતા. એવું છે કે આપણું લગ્ન ગીત.
હે વાજો વાગ્યો રે, હે વાજો વાગ્યો ક્ષત્રિયોની ડેલીએ. હે વાજો વાગ્યો રે, વાજો વાગ્યો દરબારોની ડેલી. દીકરી પરણે રે, દીકરી પરણે પિતાજીની લાડકી. હે વાજો વાગ્યો રે, હે વાજો વાગ્યો ઠાકોરોની ડેલીએ.
હેલો અહીંયા
ઓ રાધા કોલ દીધા છે પ્રીતડીની ભાજે, મારી આ પ્રીતને ના ભૂલતી હો ગોરી મોરી, ઓ મોરી મોરી મોરી, એકવાર પિયુને મળવા આવજે. તારા વિના રે લાગે સુનો સંસાર હો ગોરી મોરી, હો ગોરી મોરી, એકવાર પિયુને મળવા આવજે. પ્રેમ કરી તારો કેમ કરી ભૂલા, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલા. પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. તારા સતવારે ગાયા મેં તો ગીત, અમર રહે આ પ્રીત. પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં. રાધા તુજને પોકારે મારી પ્રીત, રાધા તુજને પોકારે મારી પ્રીત. સાદ કરે મારા ગીત હો, સાદ કરે મારા ગીત. રાધા તારા વિના મને ગમતું નથી, રાધા તારા વિના મને ગમતું નથી.
હલો, જાગો ઠાકોર હો જાગો, જમાનો બદલાયો. હે નવા જુગના વાયરા આયા, ક્ષત્રિયો જાગો રે. જાગો જાગો ઠાકોરો મારા જાગો, જમાનો બદલાયો. આશીર્વાદ ચંદન સિંહને ફળાશે, સદા રામના આશીર્વાદ ચંદન સિંહને ફળાશે. એ ઓરતા હતા મનના એમના એ પૂરા કર્યા છે, ઓરતા હતા મનના એમના એ પૂરા કર્યા છે. બાપા તારા આશીર્વાદ ચંદન સિંહને ફળ્યા છે, સદા રામના આશીર્વાદ ભરતજીને ફળ્યા છે. હેલો, આપણા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજના દરેક આગેવાનોને અને ત્યારે મારે ગાવું હશે. હે જાગ્યા જાગ્યા ઠાકોરો જાગ્યા, જમાનો બદલાયો. બીજા સમાજથી આગળ નીકળ્યા, જમાનો બદલાયો. બસ આપણે એ જ કરવાનું છે. સમાજની જાગૃતિ માટે ઘણા બધા ગીત બનાવે છે, પણ
મારી દીકરી છે તુલસીનો ક્યારો, આ માવતરનો સાચો સહારો. મારી દીકરી છે તુલસીનો ક્યારો, એની મમતાનો કોઈ ના કિનારો, એની મમતાનો કોઈ ના કિનારો. મારી દીકરી હો, મારી દીકરી છે તુલસીનો ક્યારો, આ માવતરનો સાચો સહારો.
મારી દીકરી છે તુલસી નો ક્યારો, આ માવતર નો સાથો સહારો.
હલો, હવે ભીડ બધી ઓછી થવાની છે.
થોડા સાઈડમાં જગ્યા ખાલી કરો વિક્રમભાઈ થોડીથી.
બધા આ ઉનાળો આવી ગયો છે, બધા પરસેવે રેબઝેબ થઈ ગયા છે, બધાને ઘેર જવાની ઉતાવળ હશે, મને ખબર છે.
આ તો છે મારા ઠાકોરના એરિયા, એ દુનિયા એક બાજુ, મારા ક્ષત્રિય એક બાજુ, દુનિયા એક બાજુ, મારા ક્ષત્રિય એક બાજુ. આ તો છે મારા ક્ષત્રિયોના એરિયા, આ તો છે મારા દરબારોના એરિયા. દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મી નો અવતાર. દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મી નો અવતાર. એ સુવે રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો.
એ બદલ લાખો વાર ધન્યવાદ કરું. આગેવાનો, ધારાસભ્ય સાહેબ, ઠાકોર સાહેબ, વિક્રમ સાહેબ, ધન્યવાદ કરું. સદારામ બાપાની જય.